Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડિજિટલ એરેસ્ટ કેસમાં ડીસા યશ બેંકના કર્મચારીઓની સંડોવણી બહાર આવતા પોલીસે કરી અટકાયત. એક પોઈન્ટ પંદર કરોડના ડિજિટલ એરેસ્ટ કેસમાં યશ બેંકના પાંચ કર્મચારી ઝડપાયા. નાણાકીય વ્યવહાર મુજબ દસ ટકા કમિશન લઈને કામ કરતા હતા. સેટેલાઇટમાં રહેતા સિનિયર સિટીઝનમાં કેસ થયો હોવાનું કહીને એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયા પડાવી લીધા હતા. કેસની તપાસમાં અનેક મોટા ખુલાસાની શક્યતા. અમદાવાદ શહેરના સેટેલાઇટ વિસ્તારમાં રહેતા એક સિનિયર સિટીઝનને કોલ કરીને તેમના વિરુદ્ધ સીબીઆઈનો ગુનો નોંધાયો હોવાનું કહીને ડિજિટલ એરેસ્ટ કરી એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયા પડાવી લેવાના કેસની તપાસમાં સાયબર ક્રાઇમને મહત્વની સફળતા મળી છે, જેમાં નાણાકીય વ્યવહાર કરવા માટે ઉપયોગમાં લેવાયેલા બેંક એકાઉન્ટ હોલ્ડર અને બેંક એકાઉન્ટ ખોલી આપનારા ડીસા અને રાજસ્થાનના મેડતા સ્થિત યશ બેંકના પાંચ કર્મચારી ઝડપી લેવામાં આવ્યા છે. આ કેસની તપાસમાં અનેક વિગતો બહાર આવવાની શક્યતાઓ પોલીસ વ્યક્ત કરી રહી છે. સેટેલાઇટ વિસ્તારમાં રહેતા એક સિનિયર સિટીઝનને ગત સોળમી તારીખે કોલ કરીને તેમના વિરુદ્ધ સીબીઆઈમાં કેસ થયો હોવાની કાર્યવાહી કરવાના નામે ડિજિટલ એરેસ્ટ કર્યા બાદ તેમની સાથે એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી. આ અંગે અમદાવાદ સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેના આધારે એસીપી હાર્દિક માકડિયાએ નાણાકીય વ્યવહારની વિગતોને આધારે બેંક એકાઉન્ટની માહિતી એકઠી કરી હતી, જેમાં યશ બેંકની ડીસા બ્રાન્ચ અને રાજસ્થાન સ્થિત મેડતા બ્રાન્ચના કર્મચારીઓની સંડોવણી સામે આવતા પોલીસે જીગર જોશી, રહેઠાણ રત્નાકર સોસાયટી ડીસા, જતીન ચોખાવાલા, રહેઠાણ સુકન બંગલોઝ ડીસા, દીપક સોની, રહેઠાણ રત્નાકર સોસાયટી ડીસા, માવજી પટેલ, રહેઠાણ કુડા ગામ ડીસા અને અનિલ મંડા, રહેઠાણ દેગાના, જિલ્લો નાગોરને ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસને પ્રાથમિક તપાસમાં તપાસમાં જાણવા મળ્યું હતું કે જતીન ચોખાવાલા અને દીપક સોની ડીસામાં આવેલી યશ બેંકમાં પર્સનલ બેન્કર તરીકે નોકરી કરે છે, જ્યારે માવજી પટેલ ડીસાની યશ બેંકમાં ડેપ્યુટી મેનેજર તરીકે ત્રણ વર્ષથી નોકરી કરે છે. તેમજ અનિલ મંડા યશ બેંકની જ મેડતા બ્રાન્ચમાં પર્સનલ બેન્કર તરીકે નોકરી કરે છે. આરોપીઓએ ચાઇનીઝ ગેંગ માટે બેંક એકાઉન્ટ ખોલી આપવાની ગેરકાયદેસર કામગીરી કરતા હતા, જેના બદલામાં તેમને દસ ટકા સુધીનું કમિશન મળતું હતું. આ કેસમાં પોલીસે કુલ ત્રેસઠ લાખ ફ્રીઝ કરાયા હતા અને વીસ લાખની રોકડ જપ્ત કરી હતી. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.